ખરેડા ગામની નકલંક રાવટી છે, જ્યાં તરણેતરના મેળામાં રાવટી થાય અને અહીંયા અનેક લોકોનું જમણવાર થાય મિત્રો. તો હાલો આ અંદર મળીએ રાવટી અંદર, ચાલો. તો મિત્રો તમે જોઈ શકો છો નકલંક રાવટી છે. અહીંયા નકલંક માતાજીનું મંદિર છે. જે નકલંક રાવટીના જે કાર્યકર્તા છે એ આપણી સામે બેઠા છે. તો હવે નકલંક રાવટીમાં આગળ જે મેમ્બર છે એ પણ જોવાના. તો હાલો મળીએ આગળ. આજે આપણે રાવટીના કેટલા દિવસ થયા?
આજે રાવટીનો બીજો દિવસ થયો. બીજો દિવસ, હા.
બીજો દિવસ. તો અંદાજે તમારે રાવટી કેટલા દિવસની હોય? પાંચ દિવસ, છ દિવસ, ચાર દિવસની હોય ને?
ચાર દિવસની હોય.
તો આ અંદાજે તમારા રાવટીમાં માનો કે એક દિવસના પબ્લિક કેટલું જમવા આવતું હોય છે?
એક દિવસનું પચીસો થી ત્રણ હજાર જમે.
મિત્રો પચીસો થી ત્રણ હજાર જ્યાં એકને જમવા માણસો આવે છે. અને ખાસ કે તરણેતરમાં જે આ રાવટીનું કામ કામ છે બહુ સરસ કામ છે અને જમવાનું પણ બહુ સરસ છે. રાવટીના આપણે કેટલા અંદાજે આ વર્ષ થયા છે આ રાવટીના?
એકસો ને હો હો એકો પાંચ વર્ષ.
એકસો ને પાંચ વર્ષ થયા મિત્રો રાવટીના, એકસો ને પાંચ વર્ષ. તો આજે તમને ઓડિયન્સ કેટલું દેખાય છે અંદાજે?
માણસોનું હા, ગઈ સાલ કરતા જાજુ દેખાય છે.
હા, માણસો ગઈ સાલ કરતા જાજુ, ગઈ સાલ કરતા પણ જાજુ દેખાય છે. આ ભાઈ હવે રાવટીના રસોઈયા છે. શું નામ તમારું?
મગનભાઈ.
મગનભાઈ. મગનભાઈ જે રાવટીના રસોઈયા છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ જે આ લોકો માટે રસોઈ બનાવે મિત્રો. તો ચાલો આપણે રસોડામાં પણ જઈએ, રસોઈ પણ જોઈએ. ચલો જો મિત્રો આ છે રસોઈ, રસોડાની એકદમ તાજી તાજી પૂરીઓ ઉતારે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે શાક એકદમ ફ્રેશ. તો ખૂબ ખૂબ ધન્યવાદ તમને બધાને જે આ લોકોનું તમે પૂરું કરો છો.